સબસ્ક્રાઇબ કરો swaminarayan charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
જય સ્વામિનારાયણ બધાને. ભગવાન સ્વામિનારાયણે ઉપલેટા ગામની શાળાના હેડમાસ્તર ભાઈ શંકરભાઈને પ્રત્યક્ષ દર્શન આપ્યા. કિશોર મૂર્તિ મહારાજે ભાઈ શંકરભાઈને દર્શન આપી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતની જે વાત કહી તે સાંભળવા જેવી છે. આ વાત સાંભળી માસ્તર પરોઢીએ 4 વાગે શા માટે મંદિર દોડી ગયા? સંપૂર્ણ વાત આ વિડીયો દ્વારા સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. પુરાણી શ્રી ગોપીનાથ દાસજી સ્વામીનું નામ તો તમે સાંભળ્યું જ હશે, ન સાંભળ્યું હોય તો ટૂંકમાં પરિચય આપી દઉં. જેમણે મુંબઈ જેવા મેટ્રો સિટીમાં અને મદ્રાસના પામીડી અને બોડી નાયક નૂર જેવા શહેરમાં કથાઓ કરેલી એ purani gopinath દાસજીની જન્મભૂમિ બાબાપુર પાસેનું વાંકિયા ગામ નંદાણીયા અટકમાં સંવત 1920ની સાલમાં મહામુક્ત આ સ્વામીનો જન્મ થયેલો. સ્વામી કેટલા મોટા વિદ્વાન અને પુરાણી હતા તેની એક નાનકડી વાત કરી દઉં. આપ સૌ જાણો છો કે વડોદરાના મહારાજા સયાજી રાવને સ્વામિનારાયણ સંપ્રદાયનો બહુ ગુણ આવેલો, એટલે એક વખતે આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ વડોદરામાં પધારેલા. મહારાજ શ્રીની હાથીની અંબાડી ઉપર શોભાયાત્રા કાઢવામાં આવેલી. પછી સૌએ મંદિરમાં ઉતારા કર્યા. બીજે દિવસે મંદિરના વિશાળ પ્રાંગણમાં પાણી છાંટી પાથરણા પાથરી સભાની તૈયારી કરી. આચાર્ય શ્રી અને સયાજીરાવ સરકાર માટે યોગ્ય આસનની ગોઠવણી પણ કરવામાં આવી. સૌ ત્યાગીઓ અને હરિભક્તો સભામાં ગોઠવાયા. આચાર્ય શ્રી ઉચ્ચ આસને બિરાજ્યા. મહારાજા સયાજીરાવ પોતાના દરબારીઓ તથા પંડિતો સાથે સભામાં પધાર્યા અને ઉચ્ચ આસને બિરાજ્યા. આ સભામાં અગાઉથી જ નક્કી થયેલું હતું કે મહારાજા સયાજીરાવ અડધો કલાક બેસશે. એથી મહારાજા આવતાની સાથે જ એમનું સ્વાગત અને વિદ્વાનોના પ્રવચનો શરૂ થયા. પુરાણી સ્વામી શ્રી ગોપીનાથ દાસજીને બોલવાનો વારો આવ્યો ત્યારે સયાજીરાવનો નિશ્ચિત સમય પૂરો થવા આવ્યો હતો, પરંતુ પુરાણી સ્વામીએ ગંગાના પ્રવાહ સમી ધીર ગંભીર વાણીમાં સંબોધન કરી પોતાનું પ્રવચન શરૂ કર્યું. એમનો સુમધુર બુલંદ અવાજ સાંભળી સૌ સભાસદો સ્થિર થઈ ગયા. પુરાણી શ્રીએ શિક્ષાપત્રીના બે શ્લોકોમાં વર્ણવાયેલા રાજાના ધર્મો વિશે શ્રી હરિનો હૃદયગત અભિપ્રાય સમજાવતા એવી તો સરસ છણાવટ કરી કે આખી સભા એમના વાણી પ્રવાહમાં આનંદ વિભોર બની ગઈ. પોતાને જવાનો સમય થઈ ગયો હતો છતાં મહારાજા સયાજીરાવ બેસી રહ્યા. એટલું જ નહીં પણ સેવકે ઘડિયાળ બતાવી જવાના સમયનો સંકેત કર્યો ત્યારે મહારાજાએ હાથના સંકેતથી સેવકને બેસી જવા માટે શાન કરી દીધી.
પુરાણી શ્રીએ શ્રી હરિના સિદ્ધાંતોને બિરદાવતું પોતાનું મનનીય પ્રવચન પૂરું કર્યું ત્યારે આ નાની વયના વિદ્વાન સંત પુરુષની તેઓ શ્રીએ ભારે પ્રશંસા કરેલ. પૂજ્ય આચાર્ય શ્રીએ પણ સત્સંગની શાન બઢાવનાર Junagadh ના સિંહ સમા સુરવીર આ સંતવર્યને અંતરના આશીર્વાદ આપી દીધા. આવા મોટા વિદ્વાન ગોપીનાથ સ્વામીનું જીવન કવન અત્યારે વિસ્તારથી હું કહેતો નથી. સ્વામી કેવા મોટા વક્તા હતા તે આ પ્રસંગ દ્વારા તમને સમજાવવાની કોશિશ કરી. સંવત 1958ની સાલમાં પુરાણી સ્વામી શ્રી ગોપીનાથ દાસજી સંત મંડળ સાથે ઉપલેટા ગામે પધારેલા. અહીં આહિર તેમજ પટેલનો ઘણો સારો સત્સંગ હોવાથી સૌએ કથા વાર્તાનો લાભ આપવા પુરાણી સ્વામીને આગ્રહ કરી 2-3 મહિના રોક્યા હતા. પુરાણી સ્વામી પણ સૌના આગ્રહથી રોકાયા અને કથા વાર્તાથી સૌને રાજી કર્યા હતા. એક દિવસ મંદિરમાં કથા વાર્તા થઈ રહ્યા પછી અહીંની શાળાના હેડ માસ્તર ભાઈ શંકરભાઈએ પૂછ્યું કે સ્વામી, આપણે ભગવાનના પ્રત્યક્ષ દર્શન કરવા હોય તો કેમ કરીએ તો પ્રભુના પ્રત્યક્ષ દર્શન થાય? આ સાંભળી પુરાણી સ્વામીએ હસતા હસતા કહ્યું કે માસ્તર સાહેબ, જો કોઈ ખરા દિલથી રાત્રિ દિવસ અખંડ ભજન કરે તો 3 દિવસમાં જરૂર ભગવાન દર્શન આપે, પણ શ્રદ્ધા અને ધગસ જોઈએ. માસ્તર વિશ્વાસુ અને બહુ શ્રદ્ધાળુ હતા એટલે એ તો ઘેર એક ઓરડામાં મહારાજની મૂર્તિ પધરાવી ઘીનો દીવો કરી તેની સામે માળા લઈને ભજન કરવા બેસી ગયા. આ સમાચાર પુરાણી સ્વામીને જાણવા મળ્યા એટલે એમના મનમાં થયું કે માસ્તરને પ્રભુના પ્રત્યક્ષ દર્શન માટે કેટલી બધી તાલાવેલી છે, મહારાજ જરૂર એને દર્શન આપશે જ, અને હું એને આ રસ્તો બતાવનારો તો દર્શન વગરનો રહી જઈશ, મારે માટે તો આ ભારે મોટી ખોટ કહેવાય. આમ વિચારી પોતે પણ રાત્રે કથા વાર્તાને નિત્ય નિયમ પછી મંદિરમાં જ એક તરફ ખૂણે રાત્રે 11 વાગે ભજન કરવા બેસી ગયા. રાત્રે 11 થી સવારના 4 સુધી એવા પ્રેમમગ્ન બની શ્રી હરિને મૂર્તિને સંભાળી ભજન કર્યું કે મહાપ્રભુ સ્વામિનારાયણ એમને પ્રત્યક્ષ દર્શન દેવા સામે આવીને ઊભા રહ્યા. પ્રથમ શીતળ શાંત તેજ દેખાયું અને પછી એમાં મહારાજની કિશોર મૂર્તિના દર્શન થયા. આથી પુરાણી સ્વામી પ્રેમ વિભોર બની ગયા. એકદમ ઊભા થઈ પ્રભુને દંડવત પ્રણામ કરી પ્રભુના ચરણ પકડી લીધા. પોતે ગદગદ કંઠે પ્રભુની સ્તુતિ કરી મનમાં પોતે ધારી રાખેલા કેટલાક સંકલ્પો પૂછી લીધા. શ્રી હરિના પ્રત્યક્ષ દર્શનથી અંતરમાં ભારે ધન્યતા અનુભવી. આ બાજુ માસ્તર એક તાર બની ભજન કરી રહ્યા હતા. તેમને ત્રીજે દિવસે સવારે શ્રીજીએ દર્શન આપ્યા.
અને કહ્યું, તમે પુરાણીને જઈને કહો કે તમારે જો શાંતાનંદ બ્રહ્મચારીને ભેળા થવું હોય તો આજે જ ગોંડલ જાઓ. આજે રાત્રે 12 વાગે અમે બ્રહ્મચારીને ધામમાં તેડી જઈશું. આમ સંદેશો કઈ માસ્તર કાંઈ પૂછે તે પહેલા તો શ્રીજી અદ્રશ્ય થઈ ગયા અને માસ્તર તો આભા બની જોતા રહી ગયા. તુરંત જ મંદિરે આવી માસ્તરે પુરાણી સ્વામીને આ સંદેશો કહી સંભળાવ્યો. એથી પુરાણી સ્વામી તુરંત તૈયાર થયા અને પોતાના શિષ્ય સાધુ દેવપ્રસાદ દાસને સાથે લઈ ગોંડલ ગયા. ઠાકોરજીના દર્શન કરી બ્રહ્મચારી શાંતાનંદજી પાસે આવ્યા. બ્રહ્મચારીની તબિયત છેલ્લા એકાદ માસથી નરમ ગરમ રહેતી હતી. એમની પાસે બેસી શ્રી હરિનો સંદેશો કહી સંભળાવ્યો. એ સાંભળી બ્રહ્મચારી મનમાં રાજી રાજી થઈ ગયા. કહાવેલ સંદેશા પ્રમાણે તે જ દિવસે એટલે કે સંવત 1958ના ચૈત્રવદ ચોથની રાત્રિના 12 વાગે શ્રી હરિ બ્રહ્મચારીને ધામમાં તેડી ગયા. એ વખતે પુરાણી ગોપીનાથ દાસજી અને બ્રહ્મચારીના શિષ્યો સૌ પાસે બેઠા હતા. આ શાંતાનંદ બ્રહ્મચારી અચિંત્યાનંદજી બ્રહ્મચારીના કૃપાપાત્ર શિષ્ય હતા. ચુસ્ત ધર્મનિષ્ઠ અને પ્રખર વક્તા હતા. પુરાણી સ્વામી અને આ બ્રહ્મચારીજી ખાસ સ્નેહી હતા. આ બંને મહાનુભાવ સંતો Junagadh દેશના મધુરભાષી ને ખ્યાતનામ કથાકારો હતા. સત્સંગનો પ્રચાર કરીને સંપ્રદાયની શાન વધારવામાં બંનેની એક રુચિ હતી. ઉંમરે મોટા હોવાથી બ્રહ્મચારી પ્રત્યે પુરાણી સ્વામીને ઘણો પૂજ્ય ભાવ રહેતો. તેમ બ્રહ્મચારી શાંતાનંદજી આ તેજસ્વી યુવાન સંતની વિદવત્તા, વિવિધ ગુણો અને સાધુતાથી ભારે પ્રભાવિત હતા. બંને સાથે બેસીને ઘણી વાર સંપ્રદાયની જૂની વાતો તેમજ તત્વજ્ઞાનની ઝીણી સૂક્ષ્મ બાબતો અંગે ચર્ચા કરી સમાગમ કરતા. પ્રગટ રૂપે સત્સંગમાં રહું છું રૂડી પેર્ય, વળયવની અવતાર લઉં નૃપયોગી વિપ્રને ઘેર. આ સંપ્રદાયમાં આજે પણ ભગવાન સ્વામિનારાયણ પ્રગટ છે. પોતાના વાલા ભક્તોને પ્રત્યક્ષ કે સ્વપ્નમાં દર્શન આપે છે. પણ એમની આજ્ઞાઓ પાળવી પડે, એમના થઈને રહેવું પડે તો ભગવાન સ્વામિનારાયણ આપણા ઉપર પણ ભાઈ શંકરભાઈની જેમ જરૂર રાજી થાય અને દર્શન આપે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.